પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ બોર્ડ નંબર સાત ની અંદર અંદર રહેણાંક વિસ્તારના પ્લોટ નંબર મોબાઈલ ટાવર નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહેશોમાં વિરોધ જોવા મળ્યો હતો સ્થાનિક રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી અને ધારાસભ્યને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર મોકલ્યું હતું રહેણાંક વિસ્તારની અંદર મોબાઈલ ટાવર ન નાખવા માગણી કરી હતી ભવિષ્યની અંદર રહેણાંક વિસ્તારમાં નુકસાન થઈ શકે તેમ હોય ત્યારે વિઠ્ઠલ નગરના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી ટાવરની કામગીરી રોકવા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં વિઠ્ઠલ નગરના રહેશો નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી ટાવર બનવાથી રહેણાંક વિસ્તારની અંદર ઘણું બધું નુકસાન થઈ શકે તેમ હોય તેને લઈને મહિલાઓ અને પુરુષોની અંદર ટાવર બનાવતી એજન્સી સામે રોષ જોવા મળ્યો હતો તાત્કાલિક ધોરણે ખોદાયેલો ખાડો પૂરી નાખવામાં આવે અને લોકોને નડતરરૂપ ના થાય અને રહેણાંક વિસ્તાર ના હોય તેવા વિસ્તારની અંદર ટાવર લગાવવા માગણી કરી હતી કાને ટાવર ગણવામાં આવે છે મારા મકાન પૂરો જોખમ છે બે ફૂટે ત્રણ ફૂટ સીટું છે મકાન પંદર ફૂટ મોટો ખાડો ગાયો છે મારું મકાન પડી જાય એમ છે આની જવાબદારી કોણ લેશે મસાલી રોડ અગિયાર નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે કેમરભાઈ અને ઠાકોર કેસાજી આ બધાના મકાનો આવેલ છે બાર નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના પંદર ફૂટ ઊંડો ખાડો કર્યો છે પાણી અંદર લગભગ કેડ ફૂટ પાણી આવી ગયેલું છે અમે આ માટે થઈ માનનીય શ્રી કલેક્ટર સાહેબ પાટણ ડી વાય સાહેબ શ્રી રાધનપુર મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુરને આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસર સાહેબ સહી નગરપાલિકામાં આવેદનપત્ર આપેલ છે આ કામગીરી કોઈપણ કારણસર બંધ રહેવી જોઈએ રેસિડન્ટ વિસ્તારમાં કોમર્શિયલ હેતુનો ટાવર ભણવો ન જોઈએ એના માટે થઈ અમે આ વધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ અને આ એક ટાવર ઊભો કરે છે હું રેખાબેન અને બધા સોસાયટીવાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો બહુ નુકસાન થાય છે નાના બાળકો આ તરંગો બધું આવે છે તો આ બધું બંધ કરાવો તાત્કાલિક બંધ કરાવો એ બધાની અમારી સોસાયટીવાળાની અપીલ છે સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ મારું નામ ભીમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું એટલા માટે આ મને નુકસાનકારક છે બધા નુકસાનકારક છે સોસાયટી વાળા બધાને નુકસાનકારક છે એટલે ટાવર ના બનવો જોઈએ પાટણથી ભરત સથવારાની રિપોર્ટ